નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના ઈડર તાલુકાના રોટરી ક્લબ ઈડરની મુલાકાત ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને આશી ગવર્નર દ્વારા લેવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના રોટરી ક્લબ ઈડરની મુલાકાત ડિસ્ટ્રિક્ટ ગવર્નર મોહન પરાશર અને આસી ગવર્નર શ્યામસુંદર સલુજા સાથે મેહુલ કોઠારી આવેલા. આ પ્રસંગે chartered president doctor B D Patel, doctor Karunaben Trivedi, Sureshbhai Patel, D M નાયક, પ્રવીણભાઈ જયસ્વાલ, ભાર્ગવ પટેલ તથા ઉર્વશીબેન, મંત્રી સમદભાઈ તથા પૂર્વ પ્રમુખ બી સી ચૌહાણ, ઉપેન્દ્ર ત્રિવેદી, ભાવિક પ્રજાપતિ તથા ધીરુભાઈ પટેલ તથા ગિરીશભાઈ મિસ્ત્રી અને અન્ય મહેમાનો હાજર રહ્યા. રોટરી ક્લબ ઈડરની વિવિધ પ્રવૃત્તિઓ માટે એવોર્ડ આપવામાં આવેલ. સમગ્ર પ્રવૃત્તિઓનો અહેવાલ મંત્રી સમદભાઈ લુહારે આપેલ. અંતે આભાર વિધિ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.